અસમમાં મોરાન ડિબ્રુગઢ રોડ પર 4.2 કિલોમીટર ઈમર્જન્સી લૅન્ડિંગ ફેસિલિટી તૈયાર, રાફેલ-સુખોઈ પણ ઉતરી શકશે. અસમમાં મોરાન ડિબ્રુગઢ ફોર લેન રોડ પર નિર્માણાધીન ઇમરજન્સી લેન્ડિંગ ફેસિલિટી લગભગ પૂર્ણ થવાની નજીક છે. આ ઈએલએફ 4.2 કિલોમીટર લાંબી છે અને આધુનિક ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવે છે, જેથી તમામ પ્રકારના વિમાનો, જેમાં રાફેલ અને સુખોઈ જેવા ફાઇટર જેટ્સ પણ સામેલ છે, ઇમરજન્સી સમયે ઉતરી શકે. આ સુવિધા માત્ર નાગરિક વિમાનો માટે જ નહીં, પરંતુ રાષ્ટ્રની સુરક્ષા માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અસમના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ રવિવારે મોરાન ખાતે ઈએલએફના કામની સમીક્ષા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ઉત્તર પૂર્વ ભારતમાં આ પ્રકારની પ્રથમ ઈએલએફ છે અને તેનું ઉદ્ઘાટન સપ્ટેમ્બર મહિનામાં થવાની સંભાવના છે. મુખ્યમંત્રીએ ઈએલએફના નિર્માણ કાર્યની પ્રશંસા કરી અને કહ્યું કે આવી સુવિધા રાજ્ય અને દેશની રક્ષણાત્મક તૈયારી માટે ઐતિહાસિક પગલું છે. આ ઈએલએફના નિર્માણથી મોરાન ડિબ્રુગઢ માર્ગ હવે માત્ર વાહન વ્યવહાર માટે જ નહીં, પણ ઇમરજન્સી દરમિયાન વિમાનોના સુરક્ષિત લેન્ડિંગ માટે પણ ઉપયોગી બનશે. આ સુવિધા દ્વારા કોઈપણ દુર્ઘટના, કુદરતી આપત્તિ કે રાષ્ટ્રીય સુરક્ષા સંકટ સમયે ઝડપથી વિમાનો ઉતારી શકાય છે. ઈએલએફમાં લાઇટિંગ, સ્ટ્રોંગ પેવમેન્ટ અને અન્ય ટેકનિકલ સુવિધાઓ પણ ઉમેરવામાં આવી છે. અસમમાં આવી ઈએલએફ પ્રથમ વખત બની રહી છે અને તેના ઉદ્ઘાટનથી ઉત્તર પૂર્વ ભારતના રક્ષણ અને ઇમરજન્સી વ્યવસ્થાપનમાં નવી ક્રાંતિ આવશે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી બનેલી આ ઈએલએફ આગામી સમયમાં અન્ય રાજ્યો માટે પણ પ્રેરણાદાયી બની શકે છે. સ્થાનિક લોકો અને અધિકારીઓ ઈએલએફના કાર્યને લઈને ઉત્સાહિત છે.